નારોલ સર્કલ નજીક આવેલી મહાલક્ષ્મી ફેબ્રિક્સમાં આગની ઘટના બની હતી. લગભગ નવ વાગ્યાના અરસામાં આ કંપનીમાં આગ લાગી હતી અને ફાયર બ્રિગેડને ઘટનાની જાણ થતાં જ આગ એટલી વિકરાળ હતી કે ફાયર બ્રિગેડે મેજર કોલ જાહેર કર્યો હતો અને ખૂબ મોટા સ્ટાફ સાથે ફાયર બ્રિગેડની ગાડીઓ કંપની પહોંચી ગઈ હતી. પણ એ સમસ્યા ખૂબ મોટી એ હતી કે કંપનીમાં સીધી ગાડી જઈ શકતી નહોતી, રિવર્સમાં ગાડી લઈ જવી લઈ જવી પડતી હતી અને જે બી માત્ર એક ગાડી જઈ શકે એટલી જ જગ્યા કંપનીમાં હતી. આજુબાજુમાં બધી માલ ગોઠવાયેલો હતો, જે કાચો માલ હોય કંપનીમાં પ્રિન્ટિંગ માટે આવતો હોય તે. બીજા નંબરમાં કે કંપનીમાં જે ફાયર સેફ્ટી હતી લગાવેલી હતી, પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન હતી, કામ કરતી નહોતી અને પાણીની સગવડ પણ નહોતી. એટલે જે એક ગાડી પ્રવેશી હતી કંપનીની અંદર, એ ગાડીનું પાણી ખતમ થઈ ગયું પછી થોડા સમય માટે આખો જે આગ બુઝાવવાનો માટેની કામગીરી સ્થગિત કરવામાં આવી હતી. સારી વાત એ હતી કે કંપનીની બાજુમાંથી રસ્તો પસાર થતો હતો, એટલે ફાયર બ્રિગેડની અન્ય ટીમ તેમની ગાડીઓ સાથે બહારથી બી આગને કાબૂમાં લેવા પ્રયત્ન કરી રહી હતી અને અન્ય એક બાજુની કંપનીની અંદર પણ ફાયર બ્રિગેડની ટીમ જઈ અને ત્યાંથી બી પ્રયત્ન કરી અને મહા મુસીબતે આ કાબ આ આગને કાબૂમાં લીધી હતી.
પાણી ખતમ થઈ ગયું ફાયરની ગાડીમાં. બીજી ગાડી આવે તો કામ આગ ઓલવવાનું કામ આગળ થાય એવું છે. અને આગ એનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. ફાયર બ્રિગેડના માણસો એક બાજુ આવી ગયા છે, કારણ કે પાણી નથી.
ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવી કોઈ નવી વાત નથી. ક્યારેક શોર્ટ સર્કિટ અથવા તો માનવ ભૂલના કારણે આગની ઘટનાઓ બનતી હોય ને એમાં વ્યાપક જાનમાલને નુકસાન થતું હોય છે. પણ આ આગની ઘટનામાં કોઈ વ્યક્તિગત કે મજૂર આના કોઈનું નુકસાન નથી થયું, જાનમાલનું નુકસાન નથી થયું. બીજા નંબરમાં કે જે મનસ્વી બાંધકામો થઈ જાય છે, જે ફેક્ટરીના નિયમો છે, એએમસીના નિયમો છે અને એ નિયમો પાળવામાં નથી આવતા અને જે પ્રકારના બાંધકામ ઊભા થાય છે અને પછી જ્યારે આવી કોઈ ઘટનાઓ બને છે ત્યારે પોલીસ પ્રશાસન હોય કે ફાયર બ્રિગેડ હોય, તેમને પારાવાર મુશ્કેલીઓ પડતી હોય છે. આજની ઘટનામાં પણ એવું જોવા મળ્યું છે કે કે ફાયર બ્રિગેડની ગાડીઓને રિવર્સમાં કંપનીની અંદર લાવવી પડતી હતી અને એક ગાડી આવી જાય એટલે બીજી જ્યાં સુધી એ ગાડી ખાલી ના થાય ત્યાં સુધી બીજી અંદર પ્રવેશી ના શકે. એ તો કંપનીની બાજુમાંથી રસ્તો પસાર થતો હતો, એના કારણે ફાયર બ્રિગેડની ટીમે ત્યાં અન્ય ગાડીઓ લગાવી અને મહાલક્ષ્મી કંપનીની બાજુમાં એક કંપની હતી, તે કંપનીની અંદર ફાયર બ્રિગેડની ટીમે બીજી ગાડીઓ લગાવી. એટલે ટૂંકમાં ત્રણેય બાજુથી, ચારેય બાજુથી કહી શકાય, પાછળ બી કંઈક ગાડીઓ દોડાદોડ કરતી હતી અને ચારેય બાજુથી જ્યારે જ્યાં બી સગવડ મળી ત્યાંથી મહા મુસીબતે ફાયર બ્રિગેડની જે ટીમ છે એમણે મહેનત કરીને આ કામને, આ આગને કંટ્રોલ કરી હતી. અને સાસવારે જ્યારે આવી આગ લાગે ત્યારે તપાસ બધું થાય છે, પણ છેવટે એ બધું ઠંડુ પડી જાય છે. બે ત્રણ મહિના પહેલાં જ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે નારોલ આસપાસની લગભગ પાસઠ સિત્તેર કંપનીઓ જે કોઈ પણ પ્રકારની પરમિશન વગર ચાલે છે અને એમને નોટિસો ફટકારી હતી એવા સમાચારો પ્રસિદ્ધ થયા હતા. તો આ કંપની પાસે ફાયર એનઓસી આના બધું કઈ રીતે મળ્યું છે એ તપાસનો વિષય બન્યો છે. કંપનીમાં જે ફાયર સિસ્ટમ લાગેલી હતી પણ કોઈ મતલબ નહોતો એનો, એ વર્ક નહોતી કરતી, ડેડ હતી. અને જે પ્રકારે કંપનીની અંદર તમે જોઈ શકો છો જે જગ્યા હતી એ લિમિટેડ હતી અને એની બંને સાઈડ ખૂબ મોટા પ્રમાણમાં લારીઓ અને લારીઓની અંદર માલ બધો જમા કરેલો હતો. જ્યાં આગ લાગી હતી ત્યાં એની આસપાસ બી વ્યાપક માલ ને બધું આડું અવળું જે અસ્તવ્યસ્ત હતું, એના કારણે જે તકલીફ પડતી હતી ફાયર બ્રિગેડને. અને જે ફેક્ટરીઓમાં વિઝિટ થાય છે, ફાયર ડિપાર્ટમેન્ટની થાય છે કે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની થાય છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની થાય છે, આ બધાની વિઝિટો પર પણ સવાલ ઊભા થાય છે કે કયા આધારે આ ફેક્ટરીઓને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પરમિશન આપે છે કે એએમસી પરમિશન આપે છે, ફેક્ટરી ઇન્સ્પેક્ટરની શું વિઝિટો થાય છે, એ બાબતે લોકોમાં ચર્ચાનો વિષય બની છે. કારણ કે આવી ઘટનાઓ જ્યારે બી બને છે ત્યારે નિર્દોષ નાગરિકો મોતને ભેટે છે.